જય માતાજી મિત્રો, Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજે મમ્મી, પપ્પા, ડિમ્પલ અને પ્રયાગભાઈ, વીરુ ફરવા જાય છે પાવાગઢ.
પછી હું લઈ લઉં બધા.
જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સુપ્રભાત, સુપ્રભાત સૌને.
જય માતાજી, જય માતાજી, જય મહાકાળી.
પ્રયાગભાઈ, ડિમ્પલને પપ્પાને તૈયાર થઈ ગયા છે.
દીપા, મારા ચપ્પલ મૂક્યો ખાલી પાછળ મેં ગઈ માં.
જય માતાજી પ્રયાગભાઈ, જય મહાકાળીમાં, સુપ્રભાત સૌને, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય મહાકાળી માં. વીરુ બુટ ગયા
Veeru, Veeru good morning.
Ahmedabad ને તો વીરુ પેલો જાય.
ના બે ના પડે ઊંઘવાનું
મમ્મી, અલે
આગળ આવી જાવ પપ્પા, નહીં ફાવે.
ખોણામાં.
પપ્પા તમે આગળ આવી જાઓ. પપ્પા જય માતાજી, જય મહાકાળીમાં,
જય મા.
જય જ્યોતિમાં, જય મા બ્રહ્મણી, જય સાહેબ મહારાજ, જય રમણુજા વાળા ધણી.
જય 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 બરમોણે,
દ્વારકાધીશની જય.
જય માતાજી, જય રામાપી. આવજો આવજો, જય માતાજી.
આરખો હરો ભીલાજો.
હા, વાદળછાયું છે અને આથી કેરીનું શાક બનાવ્યું છે. જુઓ,
મારે તો સાહેબ બાપા કેરી શાક બનાવ્યું.
હા, તો કેરીનું શાક, ફર્સ્ટ ઉનાળાની કેરી આવી ગઈ છે.
આરાધ્યા આવતી રે.
તારો હેન્ડ વોશ કરે છે.
ખાટી ખાટી કેરી, ખાટી ખાટી.
ખાટી કેરી છે. ગોળ નાખ્યો ના હતી.
આરાધ્યા આવતી રે.
હા,
નોખી તાણ તો તોતરા આમ તોતરા થઈ ગયું શાકનું.
હમ મજા આવશે આજે. પહેલી વાર શાક ખાઈશું કેરીનું ઉનાળામાં બે હજાર ચોવીસમાં.
અરે કેરી શાક બના તાણ લે.
વરસાદ છે મિત્રો.
જુઓ, હજુ ઉનાળો તો આવ્યો નહીં, વરસાદ આવી ગયો. આદ્યા, વરસાદ આવી ગયો.
તો જાણું જોઈએ.
આદિ, વરસાદ કમિંગ. વરસાદ છે મિત્રો. તમારે કઈ જગ્યાએ વરસાદ પડ્યો કોમેન્ટ જરૂર કરજો મિત્રો. ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું, કારણ કે આ વરસાદનું કઈ નક્કી નહીં, ક્યાં પડે ક્યાં ના પડે. જુઓ તમે, હા હા, જુઓ, દેખાડું તમને. હા ભાઈ વાહ, વીજ સાથે વરસાદ છે મિત્રો. ચોમાસા જેવો માહોલ. આગાહી પ્રમાણે વરસાદ આવ્યો. પચાસ ટકા વરસાદની આગાહી હતી, સાચે જ વરસાદ આવ્યો મિત્રો. હા હા, કડાકા ભડાકા વીજળીના. હા, લાઈટ પણ જતી રહી મિત્રો. ભારે પવન છે. ખેડૂતોના બાપડાના ઘઉં બધાના બગડશે. ઘઉં એ બાપાના મોર, બાગાયતી પાકોમાં બહુ નુકસાન આપશે. વરસાદ બંધ થઈ ગયો છે મિત્રો. હવે કાટકા થાય છે, કાટકા. જુઓ તમે ખાલી, પાણી પાણી કરી દીધું બધા. જ્યાં જુઓ તો પાણી. કેવો આવ્યો વરસાદ, કેવો પડ્યો મિત્રો, તમે જણાવજો તમારે વરસાદ.
બધો કરી ગયો.
હા, ઓબાનો મોર કરી ગયો છે બધો.
કોણ આવ્યું?
વરસાદ ચાલુ થઈ ગયો અડધી સાડા ચાર વાગ્યા સાંજના.
તો ધોયું પાછું બગડ્યું.
ધોયેલું બધું આરતીનું પડતી પેલા પલળે છે.
પેલો મારો બૂટ આય, આ બૂટ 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 બાબા કઈ દેજો પાણી પલાળવા.
થોડું તો પલળી જાય, કઈ ના. લાવી દો, લાવી દો. પાછો રહી રહીને આવી જાય વરસાદ.
સફાઈ કામકાજ ચાલુ છે. આરાધ્યા અને આરતી જુઓ.
અરે છે
હા, વરસાદ પડ્યો મિત્રો, તો બધું ગંદુ થઈ ગયું છે, જોઈ શકો તમે. ફૂલ વરસાદ પડી ગયો અને હવે બધું
પડી જાય આરાધ્યા.
કબૂતરોની જે બધું અઘાર છે એ બધી કાઢવાની છે એની બહાર.
સીટ જેવું જેવું થયું ઉપરથી બધું વગાડ્યું.
હમ એમ સાફ કરો. હે તડકો કાઢ્યો ભાઈ,
હમણાં તડકો જાય તો ને
નહીં આદુ? હા, આદુ તો જોઈશું ભાઈ. આઈ વાહ આદુ વાહ.
આ માટી કાઢે ને આવી અમથી આ તો મેળ પડે
તો હથી આગળથી કાઢીને આવ, પછી તું સાફ કરજે, નકર તું એના થયો પછી કહું.
તાણ બધું.
તે સફાઈ કરે છે. જો એક બાજુ તડકો, બાજુ વરસાદ આવે એવું લાગે પાછું. શું રોનક છે મિત્રો, વાહ. મારા મિત્ર ઉપર આવી ગયા છે જુઓ. હા રે.
તે વાઇપર ઘસાઈ જાય બિચારું હતું તો કે નળી મેલ દઉં કેવું ને કે ચાલશે.
હમ
આ માસી કાઢશે ને સવારે એટલે બધું મારા આગળ આવશે.
હજુ રંજનમાં કે બેટા કે વાઇપર મારવાનું નહીં, તન ના ભાવ.
લગીને મારે હવે ઝાપટું પડે ને તો સારું બધું.
હા,
આ રવા દો ભાઈ
એ જવા દે બાર બધું એમ નહીં.
પણ નહીં મજા આવતી આવું તો માસી હજુ બાકી હે, પછી હું એ પછી કરીને કરું
હમ
નકોમ પડે ના.
હમ
હા ભાઈ બંધ આવે
એ તો કઈ ના આયા.
ના આટલા લગી ડોલ ભરીને આવજે, મારા પગ ગંદા છે. હોબળો અમી
હમ લાવ લે.
લે.
રોટલી નખ નખ કરો બધી કર.
ભૂખે થયો બાબા. આદુ પેલો છમ થઈ ગયો. હવે જુઓ, વાતાવરણ પણ ખુલ્લું થઈ ગયું એકદમ, આપણને ગમી જાય એવું. આદુ કર હું ભાઈ વાડીના અમાર પાછળ ચીકુડીના ચીકુ. વાહ ભાઈ વાહ.
પકે આમ
જો આ ડબ્બામાં મૂકી દીધા પકવવા માટે.
ઢીલો થઈ ગયો અમુક ખાસો બધો.
હે ને ખાસે પાકે હતી હો.
હમ
સરસ. શું કહેતા પપ્પા?
પપ્પા એમ કહેતા હતા કે તમે રોયલમાં રહેતા, ધ રોયલમાં રહેતા ને આપણે
એક જ છે
જીઓ હું અંદર હવે શી કરો.
છે આરતી આજે મમ્મી, પપ્પા, ડિમ્પલ, પ્રયાગભાઈ અને વીરુ નથી.
બધા નથી તો આરોની ફરમાઈશ હતી કે મમ્મી બટાકાનું શાક ને રોટલી બનાવી, તો મેં એ જ કર્યું.
હમ
તમને પૂછ્યું તો તમે કહો છો કે ચાંદ ભાખરી બનાવે, બટાકાનું શાક ને રોટલી રોટલી બનાવવાની.
તે તેવું બનાવી. કઈ વાંધો નહીં.
આરોનું ફેવરેટ તમારા ભાવ, તમને બટાકો ભાવ જ છે, નહીં ભાવતો?
દૂધ તો પીતો નહીં મારે એટલે ચાલે.
તે એક જોયું
તે હમણાં ચા મેલાય, મેલો ના મેલાય.
એ આવું આવ.
શું થાય?
તમને બટાકાનું શાક વઘારતા કઈ શીખવાડ્યું તો ખરું?
ભૂલી ગયો બધું.
જોયું.
બટાકાનું શાક બનાવતા આવડતું હું ભૂલી ગયો તારે. હમ
હમ તમે કેમ નહીં ભૂલ કરો?
અમે ના ભૂલી.
હું અમે ના ભૂલ.
એટલે મને આવડે જ છે પણ હું બનાવું નહીં બસ.
તમને એવું કે પછી આરતી રોજ બનાવડાવશે તમારા પાસે.
હમ એવું કોઈ નહીં પણ આ તો પછી ટેવ પડી જાય.
એવું તમને એવું જોજો કરો તો બટાકો બનાવવાનો હોય.
માતાજીની દીવાબત્તી કરી દીધી છે. જય માતાજી, જય બ્રહ્મણે. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ ધ્યાન યોગિનમ કામદમ મોક્ષદમ ચાય ઓમકારાય નમો નમઃ.
ખાઈ શું ના થઈ જાય એટલે આપણે થઈ જાય ને એટલે ખાઈ લઈએ.
હવ ખાઈ જ લઈએ. પપ્પાને તો હોટલમાં જમશી, રોયલ હેરિટેજ ટેન્ટ સિટીમાં. નહીં, સારી હોટલ એ રહી.
अच्छी है. अब हम कब जाएंगे घूमने?
अब हम जाएंगे घूमने, आरा बड़ा हो जाएगा तब.
आरो तो बड़ा है,
वहां पर फिर से स्टैच्यू ऑफ यूनिटी की बात कर रहा हूं मैं.
फिर से तो मैं
ચાર જ જણા અમે છીએ, આરાધ્યા, એની મમ્મી, આરા નાવા બેઠો છે, હું અને આરવ.
आरो नहीं रे.
પ્રયાગભાઈની સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લેઝર શો જોઈ રહ્યા છે અત્યારે. આજથી શાક કેવું બનાવ્યું છે ચેક કરીએ. વરસાદ સારો પડી ગયો, બહુ જોરદાર વરસાદ આવ્યો. વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે, ચારે બાજુથી ઠંડી ઠંડી હવા આવે છે. બસ મિત્રો, આવા વીડિયો જોતા રહેજો અને ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા વીડિયો મળતા રહે. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ સૌને, આવજો. બોલો,
क्या दे ગુડ night, જય માતાજી.
Good good night. જય માતાજી.
Thank you.
તો
કેવો આ ચીકુનો રસ?
મસ્ત.
મત
મસ્ત કે?
બોલ,
મસ્ત.
હમ આરવ કેવો આપણે?
એમાં પાણી પાણી. હમ
નહીં પીવું મારે. જો આરવ,
આપણા ઘરના ચીકુનો બનાવ્યો
આરતી, આરાધ્યા ચીકુ પીનો રસ પીવે છે ચીકુનો. આરતી બનાવે છે ઘરના ચીકુનો રસ,
જ્યુસ.
જ્યુસ.
લે, બહુ ઠંડુ ના થયું ને યાર.
આજે અમે ચાર જ જણ ઘરમાં છીએ, ઓનલી ફોર ફોર. વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બરાબર ને આરતી?
વીરું નતા, વીરું નકબો, વીરું બહુ ભાવ.
હા, વીરુન વધારે ભાવા.
મેરું કે ચીકુન જ્યુસ, ચીકુન જ્યુસ. એટલે પેલા આર્યનને પીવું તો હાલે ને, એ કહેતો તો બિચારો. હું ના જાઉં. ભરે મને એ ફોન કર.
ફોન કર કોઈ તો બોલાવી દે.
મિત્રો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
ગુડ નાઇટ, આવજો મિત્રો. ફરીથી ગુડ નાઇટ કીધું, ખાતા ખાતા કીધું, અત્યારે ફરીથી કહીએ છીએ આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ નાઇટ હતું કહી દે.
Good night.
હા, ગુડ નાઇટ કહી દે બેટા.
Good night.